તો મિત્રો, આપણે આજે જઈએ છીએ સતલાસણા ગામમાં આવેલું ગુરુ મહારાજનું મંદિર, જે તમને એકના બોખરા પર હમું દેખાતું છે. આપણે એ મંદિર ના દર્શન કરવા, ગુરુ મહારાજના દર્શન કરવા માટે જવાનું છે, બરોબર? તમે આ બાજુથી આવો એટલે સીધું આવશે સુદાસના ગોમ, અને સુદાસના ગોમમાં થઈને આપણે જવરાય છે ગુરુ મહારાજના મંદિર તરફ. તો તમે વીડિયો બન્યા રહો, હું તમને એકદમ ક્લિયર રસ્તો બતાવું કે સહેલાથી તમે જઈ શકો આપણે ગુરુ મહારાજના દર્શન કરવા માટે. તો મિત્રો, આ મોટો ગેટ દેખાય એના અંદર થઈને જવાનું છે એ ગુરુ મહારાજના બોકરા તરફ. આ મંદિર આવશે, તમે અંદર ગોમમાં પ્રવેશ કરશો એટલે તમને અહીંથી હેડ્યા છીએ. જો આ ગોમમાં થઈને જાય છે રસ્તો અને હમું તમને દેખાય છે. અહીંથી ઝૂમ કરીને બતાવું ગુરુ મહારાજનું મંદિર. ઘરના બધા વચ્ચે એટલે ક્લિયર દેખાય નહીં, આપણે તો જઈને વિડીયો બનાવો છે, પણ હાલ તમે રસ્તો બતાવવા માટે વિડીયો બનાવું છું કે જેથી કરીને તમે એકાને ભૂલા ના પડો એટલા માટે. જો ગામમાંથી આ રસ્તો ક્લિયર બતાવું છું, બરોબર? તો જો આ રસ્તો છે, વળી મેં વિડીયો બનાવેલો રસ્તો તમારે હું શેખ સુધી બતાવવાનો છું, જેથી કરીને તમે આવો એક કોઈ એકદમ ભૂલા ના પડો. હા, એ જવા દે કે જો મિત્રો, તમે ગામનાથી બહાર આવશો એક એક અમુક બોર્ડ તમને જોવા મળશે, હરી બોર્ડ જુઓ, અને સીધો અહીંથી રસ્તો જાય છે ગુરુ મહારાજના મંદિર તરફ. તો આપણો અહીંથી બાઇક લઈને જઈએ છીએ અને આરે રસ્તો બહુ મસ્ત થવાનો છે. ગામમાં આપણે શેખ ઉપર જવાનું છે, આવો હોય એ ગુરુ મહારાજનું મંદિર છે અને જેટલા સુધી બાઇક જાય એટલા સુધી આપણે બાઇક લઈ જઈએ છીએ અને તોથી પછી હેઠું જવાનું છે. અને સીડીઓને બીજું હાલ બધું બનાવેલું છે જવા માટે, એટલે વાંધો જ નહીં આવે સીડીઓ છે, કારણ કે એટલા માટે ડાયરેક્ટ આપણે ટ્રેકિંગ કરવાનું રહેતું નથી. ગેટ બદલો ભાઈ. જો એક ગેટ પણ બીજો મારેલો છે અને એ ગેટેથી આપણે જવાનું હોય છે. જવા દે ભાઈ, બાઇક જવા દે. જો આ ગેટ હોમમાં આવ્યો ગુરુ મહારાજ પ્રવેશ દ્વાર, અને અહીંથી આપણે અંદર જવાનું છે ગુરુ મહારાજના મંદિર તરફ. તો મિત્રો, આપણે બાઇક વગર મૂકી દીધું છે અને અહીંથી આ સીડીઓ દેખો, અહીંથી સીધું આપણે જવાનું છે ગુરુ મહારાજના મંદિર તરફ. તો આપણે બધા સાથે જઈએ. જો બહુ મસ્ત લોકેશન છે, એકદમ જંગલ વાતાવરણ છે. અને સીડીઓ છે કે આટલાથી ચાલુ થઈ છે, પહેલાં સીડીઓ નથી પણ સીડીઓને બધું બનાવી દીધેલું છે. જો આપણું અહીંથી ચડવાનું ચાલુ કર્યું છે.
અને આપણે તમને લોકેશન થોડું વ્યવસ્થિત આવશે એ પણ તમને બતાવશું. બાકી સીડીએ બહુ મસ્ત બનાવી દીધી છે, એટલે થાક બીજો લાગે ના એટલા એટલો બધો. તો જો આપણે અહીંથી જઈએ છીએ અને હમો પાસે ગેટ મારેલો એટલે આ રસ્તો એકદમ ક્લિયર જ છે. આપણે ગૂંચવાય એવું સજ ના. કદાચ તમે આ રસ્તા હોય તો ગૂંચવાઈ જાઓ તો ગામમાં આવીને કોઈ બીને પૂછી શકો છો, એટલે તમે ગુરુ મહારાજનો રસ્તો બતાવી દેશી. બરાબર. સુદાસના ગામ રહ્યું, નવું સુદાસના, એ તમે આવો અને પૂછો ભાઈ ગુરુ મહારાજે જવું છે, એટલે તમારો રસ્તો રહ્યા બતાવી દે. બાકી જો આ ટાઈપનો કંઈ ટ્રેકિંગ કરીને ઉપર જવાનું છે. સીડીઓ બીજી બનાવી દીધી, એરિયા બહુ મસ્ત કહેવાય. અને એક હવન પણ થવાનું છે એકત્રીસ અથવા પહેલી તારીખે. તો જો આપણે કોઈથી આટલા ઉપર ચડી છીએ, હમું દેખાય સુદાસના ગોમ છે. અને આજુબાજુનું તમારું લોકેશન બતાવી દીધું કે કેવું છે. બાકી આપણે જઈએ છીએ અને આગળ જઈને તમને બીજો વીડિયો વીડિયો અંદર બતાવો બધું લોકેશન. તો મિત્રો આપણે થોડા આગળ આવીએ કે જો પોણીની પરબ પણ આગળ મૂકેલી છે, એટલે જે શ્રદ્ધાળુ આપણે મહારાજના દર્શન કરવા જતા હોય એવાને તકલીફ ન પડે. અને શેખ સુધી સીડીઓ લગાવેલી છે. અને તમે આવશો તો થોડો થાક એવો લાગશે, કારણ કે સીડીઓ બધી ઊંચી જ એક જ ધારી ચડેલી છે એટલા માટે. બાકી જો પછી આજુબાજુનું લોકેશન મસ્ત દેખાય. હજી તો ખાસું ચડવાનું છે, એટલે વિડીયો બહુ મસ્ત થવાનો છે, લોકેશન બહુ મસ્ત થવાનું છે. એટલે તમે વિડીયો છેલ્લે સુધી બનાવજો. બાકી જો આજુબાજુનું લોકેશન તો પણ એકદમ જોરદાર દેખાતું છે. રાહુલભાઈ પૂરા થઈ ગયા છે,
થાકી ગયા, એ પૂરા થઈ ગયા યાર. તો
આટલું ચડે હજી તો બધા નહીં ચડે,
હજી તો અધમો આયા, હજી તો અધમો આયા, થાકી ગયા.
અર્ધમાં નહીં હજી તો.
અધમોય નહીં પૂરા આયા.
હા, ચલો પગથિયા ખબર પંદરસો
ઓ અરે
પંદરસો પગથિયા ચડવા નહીં, એમાં કેટલો ચડાય તો ખબર નહીં, પણ થાક લાગ્યો. તો આપણે આગળ જઈએ અને તમને થોડું આજુ આજુબાજુનું લોકેશન જે વ્યવસ્થિત છે બતાવશે રહું, કારણ કે એમને બનાવી રાખશું તો વિડીયો થોડો લોબો થઈ જાય એટલા માટે. તો મિત્રો આપણે લગભગ અડધમાં પહોંચવા થઈ ગયા છીએ. તમે જોઈ શકો છો બહુ મસ્ત પથ્થરને બધું લોકેશન છે, બહુ જોરદાર લોકેશન છે. બાકી જો જય ગુરુ ગુરુ મહારાજ દરેક પથરા ઉપર લખેલું છે હોય ઘણો. અલગમાં અડધમાં સુધી આપણે પહોંચી ગયા છીએ, કારણ કે બધું સમતલ જેવું આવે છે હેડવાનું, એટલા માટે આપણે કહી શકીએ કે અડધમાં પહોંચી જવા થઈ ગયા છીએ. જો બહુ મસ્ત લોકેશન અહીંથી દેખાય છે. રાહુલભાઈ ફોન ચાલુ હતો એટલે થોડા રહ્યા આગળ હેડેશું. જો આ આજુબાજુનું લોકેશન તમને જોરદાર દેખાય. અને અહીંથી આપણે જે મિની પાવાગઢ હતું ને એ પણ કદાચ દેખાય બોખરા ઉપર ચડશું એટલે. આ ગુરુ મહારાજનો બોખરો ઘણો ઊંચો છે, પંદરસો આજુબાજુ લગભગ પગથિયાં છું, બરોબર. આ ટાઈપનું કયું લોકેશન છે. અને જેમ જેમ ઉપર જઈએ અને થોડું વ્યવસ્થિત લોકેશન આવે એ તમામ વિડીયો અંદર અમે બતાવતા રહીએ. તો ચાલો આપણે અહીંથી જઈએ છો આગળ અમે. તો મિત્રો આટલા આવે એક વખત સીડીઓ બનાવી એવી વ્યવસ્થા હતી ને, એક નહીં બનાવે તમે જુઓ, કારણ કે પથરો એટલે એક સેટિંગ થાય ને, પણ હેડવાનું એકદમ સમતલ જ છે. જો તમે આજુબાજુ અને અહીંથી હમું ગુરુ મહારાજનું મંદિર દેખાય છે, તમે ઝૂમ કરીને બતાવો. જો આર્યું મંદિર. રાહુલભાઈ થોડા આગળ હેડા જોઈશું જો. અને આટલા આવશે એટલે બહુ મસ્ત લોકેશન દેખાય. અરે સુદાસના ગામ નવું જૂનું, બરોબર. જો હા ગોમ છે. અને અહીંથી રસ્તો કંઈક આ ટાઈપનો છે, કારણ કે પાણીનું આવરણ હોય હોય કણ એક સીડીઓ બી રી ના, પણ આગળ જઈએ કંઈ કંઈ સીડીઓ થોડી બનાવેલી હોય કણ થોડું ડાયરેક્ટ ટ્રેકિંગ કરીએ એ ટાઈપનું છે. પણ લોકેશન બહુ મસ્ત છે, તમે આવી શકો છો, ફેમિલી અંગાત પણ આવી શકો છો અને ભાઈબંધો અંગાત પણ આવી શકો છો. અને ગુરુ મહારાજનું મંદિર તો હજી ઘણું છોટું દેખાય છે. અડ્યા છીએ અને આગળ ફેરથી સીડીઓ આવી જાય છે અને લગભગ અમે પહોંચવા થઈ રહ્યા છીએ ગુરુ મહારાજના મંદિરે. અને એકણ આવશે એટલે કે બહુ મસ્ત અહેસાસ થયો, કારણ કે એકણ જો પોણીની પરબ પણ છે અને આ વલ્લો પણ છે. કોનો ઇતિહાસ શું છે એ તો ભાઈ આપણને ખબર નહીં, બરોબર. બેસવા માટે એકણ સગવડ કરેલ છે. બાકી જો અરે પોણીની પરબ નો એકણ રૂમ ટાઈપ બનાવેલું છે, કદાચ પૂજારીઓ માટે હશે. જય ગોગા મહારાજ. તમે તો આ ગોગા મહારાજનું મંદિર છે, તમે ગોગા મહારાજના દર્શન કરી લો અને અમે પણ દર્શન કરી લઈએ, બરોબર. અને આ એ બેસવા માટે શેડને બધું બનાવેલું છે. તો આપણે અહીંથી જઈએ છીએ ગુરુ મહારાજના મંદિર તરફ. તમે આગળ મંદિર તરફ આવશે એક એક મસ્ત સુવિધા સારી લાગી કે ભાઈ આગળ એક પરબ હતી અને એક એક પરબ, એક કોઈ પર્યટકો આવતા હોય અથવા તો શ્રદ્ધાળુ આવતો હોય ઇવન પાણીની તકલીફ પડે ના. તો જો આપણે જઈએ છીએ આગળ તરફ અને જો અહીંથી આ ટાઈપનું લોકેશન છે અને અમે ડાયરેક્ટ આપણે ઉપર જઈને વિડીયો બનાવીએ છીએ. તો અમે લગભગ મંદિરે પહોંચવા જતા અને એક ગુફા છે, તમે જોઈ શકો છો.
આ જે ગુફા છે અને પૌરાણિક માણેકનાથ ગુફા એવું લખેલું હોય, એટલે કદાચ માણેકનાથ ભગવાનની હોય અથવા માણેક માણેકનાથની આકૃતિ છે કદાચ ગુફા, એવું કોક હોય, માણેકનાથ ભગવાનની જ હશે, બરોબર. જો આ ગુફા કંઈક આ ટાઈપની છે, તમે દર્શન કરી લો, અમે પણ દર્શન કરી લઈએ છીએ.
પેલા અંદર રસ્તો રહેજો, આ બાજુ રહેજો ગુફા.
હા, શી બાજુ?
આ સાઈડ
હા, તો જો કે હરી આ બાજુ ગુફા છે આખી, તમે જો વિડીયો અંદર બતાવું.
મોય જા કે થોડી
જો આજે ગુફા છે અને એકણ ગુફા જેવું છે કમ્પ્લીટ જ હોમમાં. તમે દર્શન કરી લો, અમે દર્શન કરી લઈએ, બરોબર. બાકી ઓનો ઇતિહાસ આપણને એટલો બધો ખબર છે ના, પણ જે કોઈને ખબર હોય કે ભાઈ ગુફા હારી છે એની છે, તો તમે કમેન્ટ કરીને બતાવી દેજો, બરોબર. અને લગભગ અમે મંદિરે પહોંચી જવા જ થઈ જઈએ છીએ. ઉપર પથરા ઉપર જ છે મંદિર ગુરુ મહારાજનું. તો ચાલો આપણે બધા સાથે જઈએ અને દર્શન કરીએ. તો જો ફાઇનલી આપણે પહોંચી ગયા ગુરુ મહારાજના મંદિર. હા, સીડી નવી એરિયા ને તો એક ચપ્પલ બીજો બૂટ ને બધું હોય કાઢી અને જઈએ છીએ આપણે. અહીંથી જવા માટે અરે સીડીઓ મારેલી છે. અહીંથી લોકેશન તમને બહુ મસ્ત દેખાય, આજુબાજુ પહાડ છે અને પહાડ ઉપર ગુરુ મહારાજનું મંદિર છે. એક બહુ મસ્ત જગ્યા રહી. અને આવા શિયાળાની પણ ગરમી લાગી જાય છે, એટલો થાક લાગ્યો હોય બોખરા ઉપર ચડીને એટલે. બાકી જો તમે પાછળ મસ્ત લોકેશન તમને દેખાતું છે અને કંઈક આ ટાઈપની સીડીઓ છે આપણે ગુરુ મહારાજના મંદિરે જવા માટેની. બહુ મસ્ત રીતે બધી સગવડ કરેલી છે સીડીઓની બધી. તો ફાઇનલી મિત્રો આપણે ગુરુ મહારાજના મંદિરે પહોંચી ગયા છીએ. થાક ઘણો લાગ્યો પણ ગુરુ મહારાજના મંદિરે પહોંચવાનો આનંદ પણ ઘણો થયો. બાકી તમે જો આજુબાજુ લોકેશન તો મસ્ત દેખાય, એકદમ જોરદાર. જો આ ટાઈપનું કંઈક ગુરુ મહારાજનું મંદિર છે સુદાસના. રાહુલભાઈ દરવાજો પહેલાંથી ખોલી દીધો, બરોબર. એ ગુરુ મહારાજ, જો હરી મંદિર, આપણા ગુરુ મહારાજનું મંદિર, અને તમે ગુરુ મહારાજના દર્શન કરી લ્યો. અમે પણ દર્શન કરી લઈએ અને તમે બધા દર્શન કરી લો. જય.
પવન તો ભાઈ હોય.
તો મિત્રો, અમે દર્શન કરી લીધા ગુરુ મહારાજના અને તમને પણ દર્શન કરાવી દીધા છે. બાકી જો કે અહીંથી હમું આપણે જે મિની પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર છે ને, એ હમું દેખાય ઉમરેચ વાળું. જો આ હમું દેખાય મિની પાવાગઢ મહાકાળી માતાજીનું મંદિર છે. અને ઓયકણ પવન એટલો મસ્ત આવે ને તે વાત છોડી મને એકદમ ઠંડો પવન આવે. બાકી જો આ છે ગુરુ મહારાજનું મંદિર, ગુરુ મહારાજના દર્શન તમે કરી લીધા. જય ગુરુ મહારાજ વૈકણ લખેલું છે. હમું હોમ પણ ત્રિશુલ પણ છે, બરોબર. એના ગરમીમાં બેસવા માટે શેડ પણ બનાવેલો છે શ્રદ્ધાળુઓ માટે. બાકી જો બહુ મસ્ત લોકેશન છે. રાહુલભાઈ, તમારું લોકેશન કેવું લાગ્યું એમ કહેજો પહેલાં તો.
એક નંબર લોકેશન સારી છે.
થાક લાગ્યો પણ અમે
થાક બહુ લાગ્યો પણ આમ આનંદ થઈ ગયો,
આનંદ થઈ ગયો. થાક લાગ્યો પણ અમે એવું લાગે કે થાક આવેલો આપણને કુહોણો.
મજા આવી ગયો.
હા, થાક મજરા આવી ગયો ગુરુ મહારાજના દર્શન કરીને અને બોખરા ઉપર ચડીને. બાકી તમને આ બાજુ જઈને થોડું લોકેશન બીજું બતાવી દઉં કે જે ટાઈપનું લોકેશન છે. આટલી મસ્ત જગ્યા તમને સતલાસણા તાલુકાના સુદાસના ગામમાં જોવા મળશે. અને સુદા વૈકણ તમે આવો ને કદાચ આખા દાડાનો ટાઈમ લઈને, તો આમાં મહાકાળી માતાજીનું પણ મંદિર છે આમાં બોખરા ઉપર મિની પાવાગઢ, તો એકણ પણ તમે જવાનું ન ભૂલતા. બાકી બહુ મસ્ત લોકેશન છે.
દિવાળીનું પહેલું એકણ મેરાગળ
હા, અને જો મિત્રો કોઈ એકણ આપણે મેરાવી તો દિવાળી થાય ને કે મેરાવી વગર હગામાં આવો તો પહેલું એકણ હળગે.
પહેલું મેરાગળ એ છે.
અને આરી અમારે ઘેર રહીને દેખાય છે. અમારા ઘર થોડો હજી ઘણો છેટો, અમારે ઘેર રહીને.
પહેલું મેરાગળ એના ચેડી સેભર ભોગીએ, એના ચેડી કાલેડા ભોગ.
હા હા, શેભર ગોગા પહેલાં હોય થાય, પછી શેભર થાય, પછી કારેડા થાય, કારણ કે આર્યો એ બોખરો સૌથી ઊંચો ગણાય છે, બરોબર. તમે જો તમને એવું લાગશે કે આ હોય તો હમું નેચું છે, પણ આ હા ને એ બે બોખરા વચ્ચે જગ્યા છે કે નેચું જ હોય, પણ ઓરિજિનલ જગ્યા આ હમું ગોમડું દેખાય આપણે સુદાસના ગોમ. એકાથી તમને બતાવું કે એથી જે ટાઈપનું દેખાય છે, તો આપણે અહીંથી એ બાજુ જઈને તમને થોડું તોનું પણ લોકેશન બતાવી દઈએ, એ બાજુનું ગોમનું પણ લોકેશન. જો હરીએ ધજા લગાવેલી છે, જો એ લખેલું છે જય ગુરુદેવ, બરોબર, જય ગુરુદેવ. આપણે ફાઇનલી અરે પોઈન્ટ ઉપર આવી ગયા છીએ. જો એકણા ગોમ છે સુદાસના. જો આ આ જંગલ ચેટલું નેચું દેખાય અને ઓયથી તમે ઊંચું લાગશે, કારણ કે એના નીચેથી ઉતરવાનું છે બીજું, બરોબર. આજુબાજુ તમે લોકેશન હમો મુકેશનો ડેમ પણ તમને દેખાય, ઝૂમ કરી બતાવું. જો આરે દેખાય હમો મુકેશનો ડેમ છે અને આ બાજુ એક બોખરો નડી જાય ને કહો હમો ધરોઈનો ડેમ પણ તમને દેખાય, બરોબર. તો આપણે જે મિની પાવાગઢવાળા બોખરા પર જઈએ તો એ ધરોઈનો ડેમ પણ દેખાય અને મુકેશનો ડેમ તો બધું એક જ દેખાય, પણ હવે બોખરો છે એટલા માટે, બરોબર. તો જો અરે આખો મુકેશનો ડેમ.
જો તમને લાગતું છે મુક્તેશ્વર ડેમ ઘણો નાનો છે, પણ અહીંથી તમે જો ચેટલો મોટો તમને દેખાય છે. આખો મુક્તેશ્વર ડેમ છે, જેટલા બધા વિસ્તારમાં વિસ્તરેલો છે. બાકી તમે એ જાઓ એટલે તમને નાનો જ લાગશે, પણ શેઠે જુઓ ત્યાં ખબર પડશે મુક્તેશ્વર ડેમ ચેવડો છે. બાકી હોય એકદમ મસ્ત બહુ વાતાવરણ છે. તમે કમેન્ટમાં જય ગુરુ મહારાજ લખી દેજો અને તમે એકવાર તો મુલાકાત લેજો ગુરુ મહારાજની સતલાસણા તાલુકાનો સુદાસણા ગામડું એકરનો, એટલે તમને બહુ ગુરુ મહારાજના દર્શન કરશો એટલે બહુ તમને આનંદ થાય. બાકી પવન વગર મસ્ત આવે છે, વાતાવરણ બહુ મસ્ત હશે. જો જંગલના વચ્ચે ઘેરાયેલી આ જગ્યા છે ગુરુ મહારાજના ગુરુ મહારાજનું મંદિર, બરોબર. જો બહુ મસ્ત જગ્યા છે. બાકી મિત્રો, તમને વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી દેજો, ચેનલ પર નવા તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને હું તમારા માટે આવા જોરદાર વિડીયો લેતા આવું. તો ચલો મળીએ નવા વિડીયો અને નવી જગ્યા સાથે.